ગોધરા જુહુરપુરા અને સ્ટેશન રોડ વિસ્તારમાં રખડતા કૂતરાઓનો આતંક, તેતાલીસ જેટલા લોકોને બચકા ભરીને ઈજા પહોંચાડી. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના જુહુરપુરા શાક માર્કેટ અને સ્ટેશન રોડ વિસ્તારમાં રખડતા કૂતરાનો આતંક વધ્યો છે. સાંજના સમયે કૂતરાઓએ રસ્તા જતા રાહદારીઓ અને સ્થાનિકો સહિત તેતાલીસ બચકા ભરતા ભોગ બનનારાઓને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં કૂતરાઓનો આતંક વધ્યો હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને શહેરના ધમધમતા જુહુરપુરા શાક માર્કેટ અને સ્ટેશન રોડ વિસ્તારમાં રસ્તે આવતા જતા લોકોને બચકા ભર્યા હતા, જેના કારણે લોકોમાં ભયનો માહોલ વ્યાપી ગયો હતો. સાંજના સમયે તો પચીસ લોકોને બચકા ભર્યા હતા. લોહીલુહાણ હાલતમાં ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કૂતરાઓએ પગમાં બચકા ભરીને ઈજા પહોંચાડી હતી. સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે કે આ મામલે તંત્રે પગલાં લઈને રખડતા કૂતરાઓને પૂરી દેવા જોઈએ. આ પહેલા પણ કૂતરાઓએ આ રીતે લોકોને બચકા ભર્યા હતા. ઇમરજન્સી વિભાગમાં પચીસ જેટલા લોકોને રસી મૂકવામાં આવી તેવું તબીબોએ જણાવ્યું.
આજરોજ સિવિલ હોસ્પિટલ ગોધરા ખાતે ઇમરજન્સી વિભાગમાં પાંચ વાગ્યા પછી સાંજે અ, અંદાજે વીસ ઉપરાંત દર્દીઓ કૂતરું કરડ્યાના કેસના લાવવામાં આવેલા, જેમને કૂતરા કરડ્યા માટેની જે રસી આવે એ આપવામાં આવેલી તથા અ, અન્ય સારવાર કરવામાં આવેલી. Medical officer doctor Harshil Pandya.
જૂના બસ સ્ટેશન પર મારો નાનો ભાઈ કામ કરે છે. એ સાત વાગ્યાના અરસામાં ઘરે જતો હતો, ત્યાં તેને કૂતરાએ બચકું ભર્યું ને બીજું તમે તાત્કાલિક ધોરણે સિવિલમાં આવ્યા. સિવિલમાં આવતા જ પંદર વીસ જણને કૂતરાએ, ત્યાં ખબર પડી કે પંદર વીસ જણને બી કૂતરાએ કરડ્યું છે ને આવા કૂતરાઓને તાત્કાલિક ધોરણે પકડી ને તેમને પાંજરામાં પૂરી દેવા જોઈએ, નહીં તો આગળ બી આગળ બી કેટલા જણને નુકસાન કરી શકે છે.